ભારતીય રિઝર્વ બેંક ની શીખો, રમો અને જીતો ક્વિઝ અંતર્ગત સેમિનાર આજરોજ તા. ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પોલિટેકનિક ઇન એગ્રીકલ્ચર, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, હળવદ ખાતે ભારતીય રિઝર્વ બેંકના નેવું વર્ષ પૂર્ણ થતાં શીખો, રમો અને જીતો ક્વિઝ અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું. આ સેમિનાર ડોક્ટર વી પી સોવટિયા સાહેબ, કુલપતિશ્રી, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢના માર્ગદર્શન મુજબ ડોક્ટર એ વી ખાનપરા, આચાર્ય, કૃષિ પોલિટેકનિક, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, હળવદ દ્વારા આયોજન કરવામાં આવેલ. આ સેમિનારમાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ મળીને કુલ પિસ્તાલીસ વ્યક્તિઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ક્વિઝમાં કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું, કેટલા સમયમાં પૂર્ણ કરવી અને ક્યાં ક્યાં વિષયોમાં તૈયારી કરી કઈ રીતે રાજ્ય અને દેશ લેવલે પ્રથમ સ્થાન મેળવી શકાય તેની વિગતવાર માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ. તેમજ સેમિનારના અંતે વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોત્તરી બાબતે સકારાત્મક જવાબ આપીને સેમિનાર પૂર્ણ કરવામાં આવેલ. રિપોર્ટર સંતોષભાઈ ઓગાણિયા, હળવદ.